નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર પર ભેંસ વેચવાની છે. વેતરની વાત કરીએ તો હાલ ત્રીજા વેતરમાં વ્યાણેલી છે ભેંસ, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારીથી દેવાની છે, તે તમને વિડીયોના માધ્યમથી જણાવી શકું છું. કોઈ પણ બીજો જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે ભેંસ. કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભેંસમાં, એવું માલિકનું કહેવું છે. 4 મહિનાની વ્યાણેલી છે, ત્રીજો મહિનો બેઠો છે, ગાભણ છે, એનો ચેક કરાવી લેવાની છૂટ, એવું માલિકનું કહેવું છે. 4-4 લીટર હાલ દૂધ આવે છે. ટોટલ જવાબદારીથી દેવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી ભેંસ છે, કોઈ બીજો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે, ઘાટમાં પણ સારી છે અને હાડ ગજામાં પણ સારી ભેંસ છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 75,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો નાગકા ગામ છે, પોરબંદર જિલ્લો છે અને પોરબંદર જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારીથી દેવાની છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ભેંસની વાત કરીએ તો વિયાણેલી છે, 1 મહિનાની વિયાણેલી છે, પાડી છે. દૂધની વાત કરીએ તો 4-4.5 લીટર દૂધ આવે છે. વેતરની વાત કરીએ તો હાલ ત્રીજા વેતરમાં છે. દોવામાં સાવ સોજી છે અને બધી જવાબદારીથી દેવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ત્રીજું વેતરમાં વ્યાણેલી છે, 4-4.5 લીટર જેવું દૂધ કરે છે, કોઈપણ બીજો ફોલ્ટ નથી ભેંસમાં. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ ફોલ્ટ નથી અને આ પેટ ગરમીની પણ બધી જવાબદારીથી દેવાની છે, તેવું માલિકનું કહેવું છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પાનખાણ ગામ છે, કેશોદ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. કિંમતની વાત કરીએ તો 63,000 રૂપિયા કિંમત રાખેલ છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે, સાટા પણ કરવા છે એવું માલિકનું કહેવું છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ અસર પેટની બધી જવાબદારીથી દેવાની છે એવું માલિકનું કહેવું છે. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે, 4 દિવસની વ્યાણેલી છે, 5-5 લીટર દૂધ આવે છે એવું માલિકનું કહેવું છે. માલિકને સાટા પણ કરવા છે ભેંસના.
ભેંસ સામે ભેંસ હોય તો એ પણ ચાલે અને દાવ પણ ચાલશે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે અને તાજી જ વ્યાણેલી છે. 4 દિવસ થયા છે વ્યાણી તેના, એવું માલિકનું કહેવું છે. કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભેંસમાં, બધી જવાબદારી સાથે દેવાની છે. સાટા થાય તો સાટા અને ભાવથી પણ આપવાની છે. કિંમતની વાત કરીએ તો 82,000 રૂપિયા કિંમત રાખેલ છે અંદાજિત. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઈશ્વરિયા ગામ છે, વિસાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં એવું માલિકનું કહેવું છે. બધી જવાબદારીથી દેવાની છે. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાથ ગજામાં પણ સારી છે એવું માલિકનું કહેવું છે. વેતરની વાત કરીએ તો હાલ પાંચમા વેતરમાં છે, 10 દિવસની વાર છે આવવાની. દૂધની વાત કરીએ તો 7 લીટર દૂધ કરે છે, ફૂલ જવાબદારીથી દેવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આંચળની વાત કરીએ તો ચારે ચાર આંચળ પણ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, હાથ ગજમ પણ સારી છે અને જાફરાબાદી નસલની ભેંસ છે તેવું માલિકનું કહેવું છે. હાલ 10 દિવસની વાર છે વ્યાવામાં. આગલા વેતરમાં 7 લીટર દૂધ કરતી હતી, પાંચમું વેતર વ્યાશે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો 1,20,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ભોડદર ગામ છે, રાણાવાવ તાલુકો છે અને પોરબંદર જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, હાલ ત્રીજું વેતરમાં છે, વ્યાવાની ત્રીજા વેતરમાં વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. 30 દિવસની વ્યાણેલી છે, નીચે પાડી છે, ફૂલ જવાબદારી સાથે દેવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ અસર પેટની બધી જવાબદારીથી દેવાની છે. દૂધની વાત કરીએ તો 5-5 લીટર દૂધ કરે છે બંને ટાઈમ. બધી જવાબદારીવાળી ભેંસ છે, સારી અને સસ્તી ભેંસ છે. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે અને બધી જવાબદારીવાળી ભેંસ છે. કોઈ પણ બીજો ફોલ્ટ ભેંસમાં નથી. ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે. આની પણ બધી જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 95,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રુદલપુર ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે.
ઠાલી ભેંસ છે, દોવા દેતી નથી એવું માલિકનું કહેવું છે. જાફરાબાદી નસલની ભેંસ છે, સારી અને સોજી ભેંસ છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. આ એક ફોલ્ટ છે, દોવા નથી દેતી એવું માલિકનું કહેવું છે. ઊંચાઈ લંબાઈમાં સારી ભેંસ છે, હાથ ગજામાં પણ સારી છે, ઘાટે પણ ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. આપણે કિંમતની વાત કરીએ તો 57,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. તે અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ટુકડા ગામ છે, ટુકડા ગોસા ગામ છે, પોરબંદર જિલ્લો છે, ત્યાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, પેલ ખડેલી છે, વેચવાની છે. હાલ દૂધની વાત કરીએ તો 5-5 લીટર દૂધ કરે છે, બધી જવાબદારીથી દેવાની છે. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામ પણ સારી છે, કોઈ પણ બીજો જાતનો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ઓરિજિનલ બની નસલની ભેંસ છે, હાલ ખડેલી છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. માલિકનું એવું કહેવું છે, કોઈ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે, આહનો પણ કોઈ ફોલ્ટ નથી, બધી જવાબદારી લેવામાં આવશે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ભેંસ ઊંચાઈ લંબાઈ પણ જોઈ શકો છો અને હાથ ગજામાં પણ જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 80,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પાડોદર ગામ છે, કેશોદ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે. હાલ 5 લીટર દૂધ કરે છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે એવું માલિકનું કહેવું તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. બની નસલની ભેંસ છે, કોઈ પણ બીજો જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ સારી છે અને હાડ ગજામાં પણ સારી છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. બધી જવાબદારી સાથે દેવાની છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભેંસમાં. કિંમતની વાત કરીએ તો 55,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રહીજ ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, હાલ તે પણ 4-4 લીટર દૂધ કરે છે. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે, જાફરાબાદી નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભેંસમાં. ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. કિંમતની વાત કરીએ તો 55,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રહીજ ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. બંને એક માલિકની ભેંસ છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલ છે. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.